વાવ સુઈગામ પંથકની કેનાલમાં પાણી છોડવા મુદ્દે યજ્ઞ યોજાયો. પંદર માર્ચથી સરહદી વાવ અને સુઈગામ પંથકની કેનાલોમાં નર્મદાનું પાણી બંધ થઈ જતા આ વિસ્તારમાં હજારો હેક્ટર જમીનમાં ઉભેલો પાક મુરઝાઈ રહ્યો છે. ત્યારે વાવના ધારાસભ્ય તેમજ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે મુખ્યમંત્રીને રજૂઆત કરવા છતાં પણ પાણી ન છોડતા કિસાન સંઘે ભૂખ હડતાલની ચીમકી પણ ઉચ્ચારી હતી. સરપંચ યુનિયનને પણ રજૂઆત કરવા છતાં પણ પાણી ન છોડતા ગતરોજ ન છૂટકે કંટાળીને વાવ સુઈગામ પંથકના ખેડૂતો તેમજ કોંગ્રેસ અગ્રણી મિત્રોએ સાથે મળી વાવ તાલુકાની મુખ્ય બ્રાન્ચ માલસનના વાવડી ત્રણ રસ્તા પર બેસી મંત્રોચ્ચાર સાથે યજ્ઞ યોજી રાજ્ય સરકારને પ્રભુ સદબુદ્ધિ આપે અને પશુઓ તેમજ ખેડૂતોની માંગને ધ્યાનમાં લે તે માટે યજ્ઞ યોજવામાં આવ્યો હતો.
આજે હનુમાન જયંતિના દિવસે, પૂનમના દિવસે થરાદની નર્મદા માલસણ બ્રાન્ચની અંદર એક હવન યોજવામાં આવ્યું અને સરકારને સદબુદ્ધિ આપે, જલ્દી ખેડૂતોને પાણી મળે. ખેડૂતોએ કરોડો રૂપિયાના ખર્ચે વાવેતર જે કર્યું છે એ વાવેતર સરકારના પ્રતિનિધિઓના કહેવાથી કર્યું હતું અને અમે કહીએ કે સરકારને સદબુદ્ધિ આપે. ભગવાનને પણ પ્રાર્થના કરી અને સરકારને વિનંતી કરી કે જલ્દી ટૂંક સમયની અંદર ખેડૂતોને પાણી મળે એવી અપેક્ષા છે. અને જો પાણી આપવામાં આવશે તો કરોડોની આવક ખેડૂતોની ઘરે થવાની છે અને કરોડો રૂપિયા ખેડૂતોની ઘરે આવશે તો એની અંદરથી બધાને ગૌશાળાને, પાંજરાપોળને અને રેઢા રખડતા પશુઓને પણ કંઈક મળશે.
બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂત અને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે. સો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલાં જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં. પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે. અને આજે અડધી સિઝને અત્યારે છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે. કોંગ્રેસની સરકાર હતી, અહીંયાના ધારાસભ્ય હતા કોંગ્રેસના હતા, સાત વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું. અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈને ભાજપના આગેવાનો હોય કે તમારો વિકાસ કરશો, આ વિકાસને વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે. આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે. એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકર આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાંય છોડવાની નથી. પહેલી ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાણી આપ્યું. આનંદીબેન મુખ્યમંત્રી હતા, પંચોતેર મીટર જ્યારે ડેમની સપાટી હતી ત્યારે પણ ઉનાળામાં પાણી આપ્યું, ત્યારે અત્યારે ડેમની સપાટી પણ ડબલ છે, તો શા માટે અન્યાય કરો છો? હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટી મૂક્યા, તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છો એ ખબર નથી પડતી. હું આપના માધ્યમ સરકારને, મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો, નુકસાન ના કરશો. અત્યારે ઘાસચારો બળી રહ્યો છે, જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે.
પાણી
તમને સારા માટે લાયા હતા, કોકને નુકસાન કરવા માટે નહોતા લાયા. અને જો હું તો કહું છું, તો ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો. ગમે તે પક્ષનો મુખ્ય, મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કહીને સરકાર સામે લડવું પડે, લડવું પડે. બેસી જાઓ, કેમ નથી બેસતા? અને તમારામાં જો તાકાત હોય ત્યાં મુખ્યમંત્રીની ઓફિસની બહાર બેસવાની તો કહેજો, અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર, કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના હોવું જોઈએ. એ માટે સરકારને વિનંતી છે અને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટીને મૂક્યા છે, માત્ર આંગળીઓ ઊંચી કરવા માટે નથી મૂક્યા, તો તાત્કાલિક ધોરણે પાણી છોડાવો. એ સૌને હનુમાન દાદા આજના દિવસે સદબુદ્ધિ આપે. એ
પાણી પાણી નહીં છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે?
આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જ્યાં પણ સરકારનો કાર્યક્રમ આ વિસ્તારોમાં હશે ત્યાં અમે એનો ઘેરાવ કરશું.